તો જય માતાજી દોસ્તો, હું છું Umlo Comediy અને આદિવાસી રહ્યા ગરીબ મારા ભાઈ, એટલે આપણે આદિવાસી ગરીબ રહ્યા અને ભલે ને નોકરીવાળા હોય તો હજુ માન લઈએ કે આ નોકરી કરે છે ને નોકરી કરે એટલે આવું બધું જે આપણે દેખાડો ને ખર્ચા ને એવું કરે એટલે નોકરીવાળાનું ચા પોહાય રે. પણ જે આપણા અમુક જણ જે ગરીબ હોય ને, ઘેરમાં રહેવાના ઠેકાણા નહીં હોય, રહેવાના ઠેકાણા નહીં હોય ને, ત્યાં અવસર લગ્ન હોય ને તો મારા બેટા ડીજે કેવા મંગાડે. અરે ડીજે જબરજસ્ત, સારફી વાળો, અરે ફટાકડા, કેમેરા, ડ્રોન વાળો કેમેરો, અને પાછા ઘોડો એ મંગાડે અને ખાવાનું એ જબરજસ્ત બનાવે એમ. અને લગ્ન પતી જાય પછી દેવું કર દે, પૈસા તે પાછા વ્યાજવાન વટાવા જ કાઢી લા હોય, કहाँ બીજા કहाँ લાવે વ્યાજવાન વટાવા વાળો પેલો થોડો મેલે. જ્યારે પૈસા લાવે ત્યારે તસર લાગે એમ, ટપ્પો મળી જાય પેલા ઓરને અને બાપાને. લગ્ન પતી જાય મારા બેટા જોર ખર્ચો કરે, દેખાડો જોર કરે ને લગ્ન પતી જાય પછી હાલા કામે જતા રહે. કામે જાય એટલે હાલા શેઠિયાનું કામ કરે, કામ કરે. શેઠિયા પાસે પાછો થોડો ઘણો ઉપાડ કરલો હોય એટલે પેલો એ ટકવા નહીં દે, મરી જાય એમ કામ કરે. પાછળ જે નાના છોકરા હોય એ બિચારા એનો ભણવાનું એ બગડી રે. છોકરાને કામ મેલવાના હતા ને હાલમાં પેલા કામે રહેવાના, સોરા કા ઘેર રે, લેણું નહીં હોય તે ઘેર રે, સોરન ભણાવે એમને એમ ચાલે રે. એટલે સોરા મોટા થઈ જાય એટલે ભણવાનો એ બગડે. પછી હાલો દેવું પૂરું થવાનું હોય ને પાછો બીજો એનો નાનો ભાઈ ઊભો થઈ જાય એટલે એને પેણાવો વ્યાજવા કાઢે, કેમ કે ભેગા થયેલા નહીં હોય, પેલો પેનલો હોય એના પૂરા માન કરેલા હોય, કાં ભેગા થઈ રહેલા હોય એટલે કાઢો વ્યાજવાન વટાવો પાછા. એટલે હારું પછી ઊભું કાં થાય એમ, ઘેર ઘેર કાં બનાવે, ઉપર કાં આવે આદિવાસી સમાજ. એટલે હું તે કઈ મોટો એ નથી કે આવું બધું ચર્ચામાં કરીને બંધ કરાવું, પણ આ તો જે લોકોને દેખાતું નતું, દેખાતું નથી એનો ખાલી મતલબ મેં વીડિયો બનાવ્યો. આપણો આદિવાસી સમાજ જાગૃત નથી થયો એવું લાગે મને, એટલા માટે કે જે ખોટા ખર્ચા મતલબમાં આપણે ગરીબ રહ્યા એટલે તમને ખબર હશે કે જે આ મોટા લોકો રહ્યા ને બહારવાળા, આપણે બહાર ગામ જે કામે ભાગ રાખવા જે આપણા શેઠ હોય એના લગ્ન કેવા હોય, મતલબમાં એના લગ્ન સમૂહમાં હોય. એક જ ખર્ચામાં કેટલા લગ્ન પતી જાય? 100-150 લગ્ન એક જ ખર્ચામાં પતી જાય સમૂહમાં. એટલે મોટા એટલે એને ખબર હોય, એ જાણકાર માણસ, એટલે એને માહિતી હોય, એટલે એક જ ખર્ચામાં બધા પતી જાય લગ્ન. અને આપણે તો મારા બેટા દારૂ કેટલાનો પી જાય એમ, 50-60 હજારનો દારૂ પી જાય. મારા બેટા જોર ખર્ચો કરે રે. ડીજે પાછો નાનો જ નહીં, વધારે અવાજ કરે એવો લાવવાનું. જે આપણા ગયડા લોકો માંદા હોય ત્યાં ફેફસો ને ફેફસો પાર ધાપ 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 એમ મરી જાય એવું કામ. એવા ડીજે લાવવાના પાછો નળદેવ લેવો. આપણે તો રહેવાનો ઠેકાણા નહીં હોય ને પાછા ડીજે કેવા લાવવાનો મોટો. અને મંડપ તો જાણે જબરદસ્ત બાંધે એમ. હું નથી કહેતો મારા થોડા પૈસા આલવાના, પણ આ તે જે કરી રહેલા એટલે આપણો સમાજ ઉપર નથી આવતો એટલે માટે, કેમ કે આપણો સમાજ એટલે આપણો હક હોય ને થોડુંક કહેવાનું. બાકી હું કંઈ જાણકાર નથી કે એવો બધો મોટો નથી, હું એક ગરીબ જ છું. કેમ કે આપણો મારો અનુભવ બોલતો હોય એમ, મારો લગ્ન થયેલો બકા, એટલે આપણે અનુભવ બોલે મારો. તે હવે હું કહું યાર, જે કહેવાનું એ તે બોલી નાખ્યું. આવું નવું કહો લાવું પાછો. તો જે ખાસ આ વીડિયો બનાવવાનું એટલું જ કારણ, મતલબ એ તો આ લગ્નનું કરીને. બાકી હવે વીડિયો બંધ કર્યો એવું લાગે છે મને, કેમ કે યાર આજે રજા હતી અમારી કંપની. તે જય માતાજી, તમારો ખૂબ ખૂબ આભાર. તમે મને સપોર્ટ કરતા હો તો એ આભાર, ને નહીં કરતા હોય તે આભાર દેશી ભાષામાં. તો ચલો, જય માતાજી, જય જોહાર, અરે જય આદિવાસી. ચલો.